યાત્રાધામ અંબાજી ખાતે આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા ખોડીયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. યાત્રાધામ અંબાજીમાં મા અંબાના મંદિર નજીક જ ખોડીયાર માતાજીનું મંદિર પણ આવેલું છે, જ્યાં મહાસુદ આઠમે ખોડીયાર માતાજીની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે અંબાજીમાં પણ દર વર્ષે ખોડીયાર જયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી આઈ ખોડીયાર યુવક મંડળ દ્વારા ભાવભક્તિપૂર્વક ધામધૂમથી ખોડીયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખોડીયાર જયંતિ નિમિત્તે ખોડીયાર માતાજીના મંદિરે છપ્પન ભોગનો અંકુટ માતાજીને ધરવામાં આવ્યો હતો અને ખોડીયાર ચોકમાં માતાજીના હવન પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ખોડીયાર માતાજીની શોભાયાત્રા પણ નીકાળવામાં આવી હતી. ત્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ભક્તોને સુખડીનો પ્રસાદ પણ સાથે આપવામાં આવ્યો હતો. ખોડીયાર જયંતિ નિમિત્તે ખોડીયાર માતાજીના મંદિરને ફૂલોથી વિશેષ શણગારવામાં આવ્યું હતું અને રાત્રે ખોડીયાર ચોકમાં ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.